ભીલવાડામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. નેશનલ હાઈવે એકસો અઠ્ઠાવન પર ટોલ પ્લાઝાના શેડ ઉડી ગયા. ટોલ પ્લાઝાના શેડ ઉડીને એક કાર પર પડતા દેખાયા. આંધી વંટોળની સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ. ત્યારે સદનસીબે ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ જે રીતે પવન કેટલો જોરદાર હતો તે આ સીસીટીવી દ્રશ્યોમાં કેદ થયેલા આ જે દ્રશ્યો છે, સીસીટીવીના જે આ દ્રશ્યો કેદ થયેલા છે તેમાં જોઈ શકાય છે કે જે ટોલ પ્લાઝા હતું તેના ઉપરનું જે છાપરું હતું તે ઉડીને નીચે પડ્યું હતું. ટોલ પ્લાઝાના જે શેડ હતા તે ઉડીને નીચે પડ્યા હતા અને કેટલો જોરદાર પવન અથવા તો તેમાં વેગ કેટલો હશે તે આમાં જોઈ શકાય છે. અને પવન સાથે જ્યારે વરસાદ વરસ્યો તો ભીલવાડામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને તેમાં આ સ્થિતિ સર્જાઈ હતી. નેશનલ હાઈવે એકસો અઠ્ઠાવન પર ટોલ પ્લાઝાના શેડ ઉડી ગયા. ટોલ પ્લાઝાના શેડ ઉડીને એક કાર પર પડતા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે આંધી વંટોળની સમગ્ર આ જે ઘટના છે તે કેમેરામાં કેદ થઈ હતી અને સદનસીબે ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે.